હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાજ્યના ખેડૂતો માટે વધુ એક માઠા સમાચાર આપ્યા છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ અરબી સમુદ્રમાં ભેજના કારણે આવતીકાલથી 5 ફેબ્રુઆરી વચ્ચે વાતાવરણમાં પલટો આવી શકે છે. જો કે મોટું માવઠું થવાની શક્યતા ઓછી હોવાનું પણ અંબાલાલ પટેલનું અનુમાન છે. સૌરાષ્ટ્રના મધ્ય ભાગોની સાથોસાથ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા છાંટા કે પછી વરસાદ વરસી શકે છે. વાદળછાયા વાતાવરણના કારણે ઊભા પાકમાં રોગ થવાની પણ શક્યતા વધી શકે છે અને એટલું જ નહીં, ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહથી હવામાનમાં ફરી પલટો આવવાની પણ શક્યતા છે. જ્યારે કે માર્ચ એપ્રિલ મહિનામાં વારંવાર હવામાનમાં પલટો આવવાની અંબાલાલ પટેલે શક્યતા વ્યક્ત કરી છે.
પશ્ચિમી વિક્ષોભ જે મજબૂત આવવાની ધારણા હતી તે મધ્યમ કક્ષામાં આવવાની શક્યતા રહેશે અને અરબી સમુદ્રનો ભેજ અને બંગાળના ભેજના કારણે કંઈક વાતાવરણ બદલાવ આવશે. 2થી 5 ફેબ્રુઆરીમાં વાતાવરણમાં પલટો આવવાની શક્યતા રહેશે, પરંતુ હવે લગભગ કોઈક મોટું માવઠું થવાની શક્યતા કદાચ ન પણ થઈ શકે. પરંતુ આમ છતાં જોવા જઈએ તો લગભગ સૌરાષ્ટ્રના ભાગો, જૂનાગઢના ભાગો, સૌરાષ્ટ્રના મધ્ય ભાગો અને ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા છાંટા કે વરસાદની શક્યતા રહેશે. કોઈ ઠેકાણે 5 mm જેવો વરસાદ થઈ શકવાની શક્યતા રહેશે. રાજ્યના ઘણા ભાગમાં વાદળો આવવાની શક્યતા રહેશે, વાદળ વાયુની શક્યતા રહેશે. એટલે વિષમ હવામાનની વિપરીત અસરના કારણે પાકમાં રોગ આવવાની શક્યતા વધી જતી હોય છે ઊભા કૃષિ પાકોમાં. અને ફેબ્રુઆરીના ત્રીજા સપ્તાહથી પુનઃ હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. માર્ચ એપ્રિલમાં વારંવાર હવામાનમાં પલટા આવી શકે.